જી સાહેબ, ખેડા જિલ્લાના મહુધામાં બનાવ હતો, શું હતી હકીકત, કેવો બનાવ હતો?
ગઈકાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક છોકરાએ જે કોમી વૈમનસ્ય ફેલાય એ પ્રકારની એક કોમેન્ટ કરેલી ઇન્સ્ટાગ્રામ ઉપર, એ અને એના એક મિત્ર છે બંને. અને આ બાબત અન્ય જે કોમ છે એમના છોકરાઓને ધ્યાનમાં આવતા એમાંથી ફરિયાદ આપવા માટે ત્રણ વ્યક્તિ આવેલા અને ફરિયાદ આપી અને જ્યારે પરત જતા હતા ત્યારે જે પ્રાઇવેટ ગાડી છે એ ફરિયાદીના એક બીજા મિત્ર છે દિલીપ ચૌહાણ કરીને, એ પોતે ચલાવતા હતા અને જે ફરિયાદી અને અન્ય વ્યક્તિ છે એ પાછળ પોલીસની ગાડીમાં હતા. એ દરમિયાન જ્યારે હાઈવે ચડ્યા ત્યારે વચ્ચે ટ્રકને એવું આવતા પેલી ગાડી આગળ જતા આગળ અમુક ટોળાએ એ ગાડીવાળાને રોકી અને તે અમારી સા અમારી વિરુદ્ધમાં શા માટે ફરિયાદ આપી એમ કરી અને એની ઉપર ઘાતકી હુમલો કર્યો. તો આ બાબતે આશરે સો એક લોકોના ટોળાની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. અને ત્યારબાદ અન્ય એક ફરિયાદ એ પ્રકારની દાખલ થયેલી છે કે જેમાં એક ઇકો ચાલક નડિયાદથી કપડવંજ જઈ રહેલા હતા અને એમાં જ આ જે ટોળા છે એ વ્યક્તિઓએ કે મોબાઈલમાં અમારો વીડિયો શા માટે ઉતારે છે એમ કરી અને એનો મોબાઈલ ઝૂંટવી લીધેલો. એ બનાવ સ્થળ આ બનાવ સ્થળથી આગળ થોડુંક બનેલું છે અને એ એક અન્ય બીજો ગુનો દાખલ થયેલો છે. આ પ્રકારની ગુના દાખલ કરી અને રાત્રે જ આરોપી પકડવા માટેની પણ તજવીજ કરેલી છે. અમારા તમામ અધિકારીઓ, પોલીસ તમામ પેટ્રોલિંગ ચાલુ છે, બંદોબસ્ત ચાલુ છે અને અમુક આરોપીઓને ડિટેન કરેલા છે, અમુક શંકાસ્પદ લોકોની પૂછપરછ ચાલુ છે, પરંતુ આમાં સ્ટ્રિક્ટપણે કાયદાકીય પગલાં લેવાશે.
હાલ પરિસ્થિતિ શું?
હાલ પરિસ્થિતિ બિલકુલ શાંતિ છે. જિલ્લામાંથી પોલીસ બોલાવી લીધેલી છે અને જે સેન્સિટિવ પોઈન્ટ છે એ તમામ જગ્યાએ ચુસ્ત બંદોબસ્ત ડિપ્લોય કરી દીધો છે અને સિનિયર અધિકારીઓનું સતત પેટ્રોલિંગ ચાલુ છે.